હાય પ્રધાનજી,
કેમ ભાઈઓ ક્યાં ગયા?
અરે પ્રધાનજી, આજ પાટણનો ધણી યુદ્ધ મેદાનમાંથી યુદ્ધ છોડીને એકલો સાયો ગયો, નક્કી શિવના મંદિરે ગયો હશે.
હા હા, ચાલો ગયો. ગયો છે બાપુ.
માટે મારા ઘોડીના સાબદા કરો.
હા હા,
આજ પાટણના ધણીની આજ મારે વારે જવું છે.
આવો બાપુ, ચલો.
અરે પ્રધાનજી, મારી દીકરી સોન શિવના મંદિરે પૂજા કરી રહી છે. મને મંદિરની અંદર રજા સિવાય કોઈ અંદર ના આવવું જોઈએ.
હાલો બાપુ, હાલો તો, હાલો તો, આયા લો, આયા લો. સોરિયા સોરિયા બે સોરિયા સોરિયા સોરિયા.
જેવો તમારો હુકમ બાપુ.
એ એ તોતડીના પેટના, આયા આયા ભાઈ, આયા.
હું હે?
કેમ ભાઈગા તમે બે?
કોણ ભાઈગું?
કેમ ભાઈગા?
કાંઈ ભાઈગા નથી અમે તો.
તાર બાપુને બોલાવો, બોલાવ ને ભાઈ તું.
કા એટલે નીચે આવવા જવા તો વે જાય.
એ શું છે? કેમ તે નાચી કેમ ભાઈગા?
કાંઈ ભાઈગા નથી, અમારે કામ હતું.
બાપુને બોલાય જો, વાહે આવ્યો ભાઈ, ફઈન દીકરો. હા
એ ઘડી ખમા બાપુ, ઘડી ખમા.
બોલો પ્રધાનજી.
પેલા sabala કાકાની આવ્યા છે.
અરે પ્રધાનજી, મને ખબર હતી કે જોરી આપણી પાછળ આવશે.
હા હા,
બાપુ આવો. દરિયા દરિયા.
અરે પાટણના યુવરાજ,
હા શુક્રરાજ,
હા તું એક ક્ષત્રિય સંતાન નથી. જો તું એક ક્ષત્રિય સંતાન હોત ને તો રણભૂમિનો મેકી હોત. માટે તું તો કાયર છો, કાયર.
હાય તને ખબર ન હોય કે મારી દીકરી સોન શિવના મંદિરે પૂજા કરી રહી છે. કદાચ રણ મેદાને કદાચ મારું મૃત્યુ હોત ને તો મારી દીકરી સોનને તું મારી અને તું વિજય મેળવત. એટલા જ માટે મારી દીકરી સોનની પાછળ આવ્યો છો.
અરે ભાઈ, હજી તને સમજાવું છું કે તારી સોનનો હાથ મારા ભત્રીજા વેરે આપી દે, એટલે અહીંથી આપણું યુદ્ધ આજ અહીંથી પૂરું થાય.
યુદ્ધની અંદર તને ખબર ન હોય કે યુદ્ધ હજી ક્યાં પણ જશે. મારી દીકરીને આજ પણ નહીં સોંપવું અને કાલ પણ નહીં સોંપવું. અને કદાચ રણ મેદાનની અંદર કદાચ આજ મારી દીકરી છે તારો વિજય થાય તો જરૂર મારી દીકરીના સોનનો હાથ તારા ભત્રીજા સાથે સોંપી. બતાવ મારી દીકરી સોન સાથે લડીને બતાવ.
અરે નહીં ભાઈ, તું તો એક કાયર છો, કારણ કે સોણ તો મારી દીકરી કહેવાય, માટે એની માટે મારે હાથ ન પડાય.
હે સ્વર્ગના યુવરાજ, રણ મેદાન અંદર કોણ છોકરી, કોણ દીકરી અને કોણ વહુ? યુદ્ધની અંદર તો લોહીના મનુષ્ય હોય, પણ લડીને બતાવ તો જ ખબર પડે કે તું રજપૂતનો દીકરો છો.
તો મોકલ તારી સોનને.
અરે દીકરી સોન સામે ઊભો છે, એ આપણા કુળનો તારો કાકો છે, પણ કોણ કાકા કોણ દુશ્મન લડીને બતાવો તો જ મને ખબર પડે કે મારી દીકરીને કાંડામાં પણ કેટલી તાકાત છે.
બાપુ,
જાઓ, માં ભવાની તમારી રક્ષા કરશે.
બાપુ મુંજાતા નહીં હો. હું હોને કે ખગે મગે થઈ જાઓ.
અરે બેટા સોન, તું તો મારી એક દીકરી છો બેટા, રણમાં તારે યુદ્ધ નો કરે બેટા, માટે પાછી વળી જા.
રણ મેદાનમાં ઉતર્યા પછી કોણ કાકા અને કોણ ભત્રીજી એમ કહી દ્યો કે આજ તને સોનથી બીક લાગે છે.
અરે નહીં બેટા સોન, હજી હું તને મનાવું છું બેટા કે રણ મેદાનની અંદરથી પાછી વળી જા બેટા. આમાં તો એક ક્ષત્રિય સંતાન હોય ને એ યુદ્ધ કરી બતાવે બેટા.
આજ સિક્કા પડે હમ તણા યુદ્ધ તણા મેદાનમાં મરી મારા નામ હતી કટકા થાશે તારી કાયા તણા.
અરે નહીં બેટા, આવા શબ્દ તારા મુખમાં શોભતા નથી બેટા. અને જો તારે યુદ્ધ કરવું હોય ને બેટા, તો થા રણ મેદાનની માટી.
થા માટી.